ગઈકાલે જે રીતે નિર્દેશ હતા એ મુજબ ખેતરે ખેતરે જેની સર્વેની કામગીરી ચાલુ હતી પરંતુ તમામ અમારા કોડીનાર શહેરના ખેડૂતોનો એવો સૂર ઉઠો કે ભાઈ તમામ ખેતરોની અંદર અતિશય નુકસાની જોવા મળેલ છે અને નુકસાનને જોવા જાઓ તો તેત્રીસ ટકાથી લઈને સો ટકા સુધીની નુકસાની તમામ જે બારસો હેક્ટર જેટલી જમીન છે અમારી જે પિયતની એમાં નુકસાની જોવા મળેલ છે એટલે સરકારશ્રી દ્વારા જાહેરાત થઈ કે તમામ ખેડૂતોના જમીનનું સર્વે થાય અને એને અનુલક્ષીને આજે એનું જે પંચરોજ કામ કરવાનું હતું તેથી તમામ ખેડૂતો એકઠા થયા છે અને એની પંચરોજ કામની જે કામગીરી છે આ ચાલી રહી છે અત્યાર સુધીમાં અમારે ચારસોથી પાંચસો ખેડૂતો તો અહીંયા સુધી આવી ગયા છે અને ગામે ગામ પણ આની કામગીરી ચાલી રહી છે તમામ સરપંચો દ્વારા પણ એના જે ગ્રામ પંચાયતની કચેરી તમામ લોકો ઉપસ્થિત થાય છે અને બધા લોકો એની અંદર સહયોગ આપી રહ્યા છે આ વખતે કમોસમી વરસાદને લીધે ખેડૂતોને સોએ સો ટકા નુકસાન થયેલું છે જેને કારણે ખેડૂતોની બહુ તકલીફો છે એમાં સરકાર સિવાય સો સો ટકા સમિતિ કરવા માટે ખૂબ ખૂબ આભાર છે અને સર્વે કરવા બાબતથી બહુ કામગીરી સારી છે સરકારની ધન્યવાદ કરું છું નુકસાન તો એનો કોઈ આરો વારો નથી ખેડૂતોને એ સો ટકા નુકસાન છે હાલ કામગીરી સર્વેની જે ચાલુ હતી એમાં અમને એ સો ટકા સર્વે થાય ખેડૂતોને ટોટલી ખેડૂતોને એવી અમારી રજૂઆત હતી અને આ રજૂઆત અમે અમારા સ્થાનિક સંસદ માજી સંસદ વિનુભાઈ સોલંકી શિવાભાઈ નગરપાલિકાના ઉપપ્રમુખ આ લોકોને અમે રજૂઆત કરતા અમારી રજૂઆતને ધ્યાને લઈ અને હાલની સર્વેની કામગીરી અમારી સોએ સો ટકા થાય એવી એ લોકોએ આગળ તંત્રને અને સરકારને બંનેને જાણ કરી છે નુકસાન સોએ સો ટકા ખેડૂતોને છે બધું જો જેને મગફળી ખેતરમાં પાત્ર હતા એને નુકસાન છે ઊભી મગફળીમાં નુકસાન છે અને જે ખેડૂતોએ મગફળી હાંસવી લીધી છે ઘણી વખત એવો વિચાર કરે કે ભાઈ ખેડૂતોએ મગફળી હાંસવી લીધી પણ જે ખેડૂતે મગફળી હાંસવી હતી એ ખેડૂતોને એવી ખબર નથી કે ભાઈ આ પાંચ સાત દિવસ વરસાદ વહરીએ વરસાદ માવઠું થાય આવું માવઠું આજે વર્ષોથી એમ કે લોકો કે ભાઈ આવું માવઠું કોઈ દીખ્યું જ નથી લોકોને એવું હતું કે ભાઈ આપણે જાડી મોટી તાલપત્રી ઢાકી દઈએ એટલે આપણા ખેતરમાં બહુ તો ખેતરમાં પડ્યા રહે અને વાડીએ ક્યાંક આગળ પાછા નાખ્યો એટલે એ ઢગલાપો પલરી ગયા ટૂંકમાં ઘા જે પાલો હતો પાલો પાલો પર સુર પણ પૂરો નાશ થઈ ગયો ખેડૂતોનો અત્યારે અમારી જે માંગણી હતી અને સરકારે જે ચાલુ કરી સો ટકા એ બદલ ખૂબ ખૂબ સરકારનો આભાર હું કોનાર તાલુકાનો વતની છું ખેડૂત છું અને વરસાદના કારણે એ સો ટકા પાક તાલુકામાં નિષ્ફળ ગયેલ છે એટલે સરકારશ્રીને સર્વેની કામગીરીમાં સાથે રહી અને સરકારે જે સો એ સો ટકાની માગણી કરી હતી સરકાર પાસે અને તે સરકારે માન્ય રાખી એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર અને ખેડૂતને સો એ સો ટકા માગણી પ્રમાણે વળતર મળે તેવું કરો બધાને સો એ સો ટકા નુકસાની છે દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે જૂનું આપી નવું મેળવો કચ્છ જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસ ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ અનમ રિંગ રોડ ભુજ ગેસ ચૂલા હોપ ચીમની જ્યુસર મિક્સચર માઇક્રો પિઝા ઓવન એર ફ્રાયર લગ્ન કર્યાવર કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો